નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. એ પહેલાં તમારે જો કરંટ અફેરની પીડીએફ રીડ કરવી હોય અથવા તો ટેસ્ટ સિરીઝ આપવી હોય અને સાથે સાથે થોડું ઘણું gk પણ તૈયાર કરતું જવું હોય, બરાબર, તો તમે આપણો કરંટ અફેરનો 199 વાળો કોર્સ છે એપ્લિકેશનમાં, એને જોઈન કરી શકો છો. 199 અને 1499 વાળો કોર્સ બંનેમાં કન્ટેન્ટ સેમ છે, ફરક એટલો છે અહીંયા તમારે ડાઉનલોડ અને પ્રિન્ટ કાઢી શકાશે પીડીએફની અને આમાં તમારે એપ્લિકેશનમાંથી જ સ્ટડી કરવાનું રહેશે, બસ એટલો ફરક છે. બાકી કન્ટેન્ટ બેની અંદર 6 મહિનાની વેલિડિટી માટે રેગ્યુલર અપલોડ કરવામાં આવશે. સાથે સાથે જૂના current અફેર પણ મળી જશે અને નવા કરંટ અફેર છે એ પણ તમને આની અંદર ઇન્ક્લુડ થઈ જશે. ક્લિયર? તો આ કોર્સ છે આપણા. અને બાકી તમારે પર મંથ સ્ટડી કરવું છે તો બબે મહિના માટેની વેલિડિટીનો 29 રૂપિયાવાળો કોર્સ છે એ પણ તમે લઈ શકો છો, બરાબર? તો અવેલેબલ છે બધું જ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરીએ 8મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, યુએનએચઆરસીમાંથી એટલે કે United Nations Human Right Commission, એમાંથી કયો દેશ છે જેણે પોતાને દૂર કરી લીધો છે? તો અમેરિકા છે, બરાબર, એ પોતાને દરેક સંગઠનોમાંથી દૂર કરી રહ્યું છે, બરાબર. એક તો WHOમાંથી દૂર થયું, બરાબર, પછી અત્યારે યુએનએચઆરસીમાંથી પણ દૂર થઈ ગયું, બરાબર. બાકી ઘણા બધા અમુક એગ્રીમેન્ટો છે એ પણ એમણે કેન્સલ કર્યા છે, એ બધું આપણે જોશું. તો યુએનએચઆરસી, જેનું ફૂલ ફોર્મ થાય છે United Nations Human Right Council, સ્થાપના 2006માં થઈ હતી માર્ચ મહિનામાં અને હેડક્વાર્ટર એનું સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર આવેલું છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ બાબત ઉપર હસ્તાક્ષર પણ કરી રાખ્યા છે, બરાબર, અને યુએનએચઆરસીમાંથી અમેરિકા છે એણે પોતાને દૂર કરી લીધું છે. ઓકે, OECD, બરાબર, એની જે ગ્લોબલ ટેક્સ ડીલ છે એમાંથી પણ અમેરિકાએ પોતાને દૂર કરી લીધું છે. WHOમાંથી પણ અમેરિકા દૂર થઈ ગયું છે. પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરાર છે એમાંથી પણ અમેરિકાએ પોતાને દૂર કર્યું છે. અમેરિકામાં જે જન્મથી મળતી નાગરિકતા હતી એ જન્મથી મળતી નાગરિકતાનો કાયદો છે એ પણ અમેરિકા છે એમણે સમાપ્ત કરી દીધો છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ ખાસ અગત્યના છે, અમેરિકા સાથે સંકળાયેલા છે. 47મા રાષ્ટ્રપતિ છે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ, બરાબર, તો એ યાદ રાખીશું. ક્લિયર? એના પછી એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ, આ રિપોર્ટ છે એના અનુસાર ભારતના કયા રાજ્યના મુખ્યમંત્રી પર સૌથી વધારે ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે?
તો આ એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ, આ એક સંસ્થા કહી દો, બરાબર, નોન ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર. તો એ એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ એણે એક રિપોર્ટ પબ્લિશ કર્યો છે જેને એડીઆર રિપોર્ટ જ કીધું છે, બરાબર. પોતાની ઇન્સ્ટિટ્યૂટના નામ ઉપરથી જ રિપોર્ટને નામ આપેલું છે. રિપોર્ટ અનુસાર સૌથી વધારે કેસો ચાલતા હોય ક્રિમિનલ કેસ એવા રાજ્યના મુખ્યમંત્રી છે તેલંગાણાના, નામ છે એમનું રેવંત રેડ્ડી. ઓકે, તો એમના ઉપર સૌથી વધારે ક્રિમિનલ કેસ ચાલે છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. જેટલું પણ આ રિપોર્ટમાં કરાવું છું એ GPSC માટે તો અગત્યનું છે જ, psi અને constable માટે પણ અગત્યનું છે જ, બરાબર. તો જેટલી પણ જે લોકો એક્ઝામોની તૈયારી કરે છે જીપીએસસીની, કોઈ પણ હોય, આસિસ્ટન્ટ પ્રોફેસર હોય, બરાબર, એન્જિનિયરિંગ સર્વિસની હોય કે કોઈ પણ પરીક્ષા હોય જીપીએસસીની, દરેકની અંદર કરંટ અફેર આવે એના માટે અગત્યનો ટોપિક છે. ઓકે, હવે રિપોર્ટ છે એમાં મુખ્યમંત્રીઓની સંપત્તિ, ક્રિમિનલ કેસ, અભ્યાસ, આ બધી બાબતો કવર કરી છે. ઓકે, રિપોર્ટ અનુસાર સૌથી ધનિક મુખ્યમંત્રી કયા છે, કયા રાજ્યના છે? તો કે એન ચંદ્રબાબુ નાયડુ, આંધ્રપ્રદેશના જે મુખ્યમંત્રી છે, બરાબર. તો એન ચંદ્રબાબુ નાયડુ છે, તેલુગુ દેશમ પાર્ટીના છે, એ સૌથી ધનિક મુખ્યમંત્રી છે. એના પછી બીજા ક્રમે, સોરી બીજો ક્રમ નહીં, પણ પ્રશ્ન એમ પૂછે કે સૌથી ગરીબ મુખ્યમંત્રી કોણ? એમાં નામ આવશે મમતા બેનર્જી, પશ્ચિમ બંગાળના છે. એના પછીનો બીજો ક્રમ સૌથી ગરીબમાં ઓમાર અબ્દુલ્લાનો આવે, જમ્મુ અને કાશ્મીરમાં હમણાં જ નવા બનેલા છે. ક્લિયર? તો આ બે મુદ્દા થઈ ગયા, ધનિક અને સૌથી ગરીબ. ગરીબ એટલે કે ઓછી મિલકત હોય એવા મુખ્યમંત્રી, બરાબર. બાકી સૌથી વધુ કરજો હોય, બરાબર, એવા મુખ્યમંત્રી પૂછે તો એ પેમાજી ખાંડુ છે. ઓકે, અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે, તો પેમાજી ખાંડુ સૌથી વધારે કરજામાં છે. પછી સૌથી વધારે ક્રિમિનલ કેસ ચાલતા હોય એ વાત થઈ ગઈ, રેવંત રેડ્ડી, 89 જેટલા ક્રિમિનલ કેસ એમના ઉપર ચાલે છે. હવે અહીંયા જે યાદ રખાવું છું ને એ કેમાં છે, આંકડામાં યાદ રાખવાની છે, બરાબર. કેમાં યાદ રાખશો? આંકડામાં. જેમ કે સૌથી પહેલા તો ભારતમાં કેટલા મુખ્યમંત્રી છે કે જે અરબપતિ છે? તો ટોટલ 2 મુખ્યમંત્રી છે કે જે અરબપતિ છે. એક તો પેમાજી ખાંડુ અરુણાચલ પ્રદેશના અને એક છે ચંદ્રાબાબુ નાયડુ આંધ્રપ્રદેશના. ક્લિયર? બાકી ભારતની અંદર ટોટલ 13 મુખ્યમંત્રી એવા છે જેમના ઉપર ક્રિમિનલ કેસ ચાલે છે અને એમાંથી 10 એવા છે કે જેમના ઉપર સિરિયસ ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે. ક્લિયર? બાકી ભારતમાં 10 મુખ્યમંત્રી પાસે સ્નાતકની પદવી છે, 9 મુખ્યમંત્રી પાસે અનુસ્નાતકની પદવી છે. ઓકે, અને 12 મુખ્યમંત્રી એવા છે કે જે, સોરી 12 નહીં, બે મુખ્યમંત્રી એવા છે કે જેમની પાસે ડોક્ટરેટની પદવી છે, એટલે કે પીએચડી કે એવું કંઈક કરેલું છે એમણે. ક્લિયર? તો એ યાદ રાખજો. બાકી 3 મુખ્યમંત્રી એવા છે કે માત્ર 12 પાસ છે અને એક મુખ્યમંત્રી એવા છે કે માત્ર 10 પાસ છે. ક્લિયર?
તો બસ આટલું યાદ રાખશો ચાલશે. બાકી ભારતની અંદર અત્યારે હાલમાં કેટલા મહિલા મુખ્યમંત્રીઓ શાસન કરે છે એવો પ્રશ્ન પણ આપે તો બે જ રાજ્યમાં મહિલા મુખ્યમંત્રી છે, આતિશી માર્લેના, બરાબર, અને મમતા બેનર્જી પશ્ચિમ બંગાળ, બરાબર. તો વેસ્ટ બેંગાલ અને દિલ્હી બે જ જગ્યાએ મહિલા મુખ્યમંત્રીનું શાસન છે. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ હાઉસ હોલ્ડ કન્ઝપ્શન એક્સપેન્ડિચર સર્વે 23-24 માટેનો સર્વે છે, એના અનુસાર ભારતમાં સૌથી વધુ ગ્રામીણ ક્ષેત્રમાં માસિક ખર્ચ કયા રાજ્યમાં નોંધાયો છે? સૌથી વધુ ગ્રામીણમાં પૂછે, બરાબર, કે શહેરીમાં પૂછે? ગ્રામીણ અને શહેરી બંનેમાં સૌથી વધારે ખર્ચ થયો હોય, બરાબર, તો એમાં આન્સર આવશે સિક્કિમ. ઓપ્શન સી આન્સર થશે. રાજધાની ગંગટોક છે, બરાબર, તો એ પણ યાદ રાખીશું. તો હાલમાં જ આ રિપોર્ટ કોણે જાહેર કર્યો એવું પણ પૂછે તો હાઉસ હોલ્ડ કન્ઝપ્શન એક્સપેન્ડિચર સર્વે સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે રિપોર્ટ જાહેર કર્યો છે. જે આમનું નાણાકીય વર્ષ હોય, બરાબર, એ ક્યારે શરૂ થાય ને ક્યારે પૂરું થાય? તો 1 ઓગસ્ટથી શરૂ થાય અને 31 જુલાઈએ પૂરું થાય, બરાબર. તો આનો જે ડેટા છે 1 ઓગસ્ટ 23થી લઈને 31 જુલાઈ 2024 સુધીનો લીધેલો છે. ઓકે, ભારતની અંદર વાત કરીએ તો સરેરાશ માસિક વ્યય પ્રતિ વ્યક્તિ ગ્રામીણ ક્ષેત્રમાં કેટલો છે? તો કે 4122 છે અને એમાં ઇમ્પ્યુટેશનને એડ કરો, બરાબર, તો એ 4247 થાય છે. ઓકે, 4247. ક્લિયર? એવી જ રીતે શહેરી ક્ષેત્રમાં પ્રતિ વ્યક્તિ ખર્ચ જોઈએ તો 6996 રૂપિયા થાય છે. ઇમ્પ્યુટેશન એડ કરો તો 7078 થાય છે. ક્લિયર? તો બે પોઈન્ટ યાદ રાખવાના છે, ઇમ્પ્યુટેશન સાથે, ઇમ્પ્યુટેશન વગર. આ GPSC માટે ખાસ અગત્યનો ટોપિક છે. ઓકે, બાકી ઇકોનોમીની દ્રષ્ટિએ જે પરીક્ષામાં ઇકોનોમી હોય, બરાબર, તો એમાં પણ આ ટોપિક છે ઉપયોગી છે. બાકી વાત કરું તો ગ્રામીણ ક્ષેત્રમાં સૌથી વધારે ખર્ચ, માસિક ખર્ચ ધરાવતું રાજ્ય પૂછે તો એ સિક્કિમ છે. શહેરી ક્ષેત્રમાં પણ સિક્કિમ છે. ખર્ચનો અલગ છે. હવે અહીંયા જે ખર્ચ આપ્યો છે એ યાદ નથી રાખવાનો, ખર્ચ આગળ ભારત માટે જે યાદ આપ્યો હતો એ યાદ રાખવાનો છે, બરાબર. તો ખર્ચના આંકડા અહીંયા તમારે યાદ નથી રાખવાના, રાજ્ય યાદ રાખવાના છે. ગ્રામીણ ક્ષેત્રમાં પણ સૌથી વધારે સિક્કિમમાં છે, શહેરી ક્ષેત્રમાં પણ સૌથી વધારે સિક્કિમમાં છે, બરાબર. સૌથી ઓછો ખર્ચ પૂછે, બરાબર, તો ગ્રામીણ અને શહેરી બંનેમાં છત્તીસગઢ છે. ઓકે, હવે રાજ્યના પૂછે, કેન્દ્ર શાસિત પ્રદેશ પૂછે તો ગ્રામીણ ક્ષેત્રમાં સૌથી વધારે ખર્ચ ચંદીગઢમાં, શહેરીમાં પણ ચંદીગઢમાં. પણ જો તમને સૌથી ઓછો ખર્ચ પૂછે ગ્રામીણ ક્ષેત્રમાં તો એ દાદરા નગર હવેલી દીવ દમણ, અને સૌથી ઓછો ખર્ચ શહેરી ક્ષેત્રમાં પૂછે તો એમાં આવશે જમ્મુ અને કાશ્મીર. ક્લિયર? તો આ ખાસ યાદ રાખજો.
એના પછીની વાત કરું તો નેક્સ્ટ ક્વેશ્ચન છે વાર્ષિક ભૂજલ ગુણવત્તા રિપોર્ટ. આ રિપોર્ટ છે એ કોણે આપ્યો છે? સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડે આપ્યો છે. તો એ જળ શક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું, જળ શક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. તો ઓપ્શન બી આપણો અહીંયા જવાબ થશે. હાલમાં જ 2024 માટે ભૂજલ ગુણવત્તા રિપોર્ટ આપ્યો છે સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડે, જળશક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. રિપોર્ટ અનુસાર સૌથી વધારે ધન આયન શેનો જોવા મળ્યો છે? Ca+2નો, એટલે કે કેલ્શિયમ ધન આયન છે સૌથી વધારે પ્રમાણમાં જોવા મળ્યો છે, બરાબર? અને બાકી વાત કરું તો પાણીમાં નાઇટ્રેટની માત્રા, બરાબર, આ રિપોર્ટ અનુસાર કયો કે WHO અનુસાર કયો, બંને વસ્તુ સેમ છે. પાણીમાં નાઇટ્રેટની મેક્સિમમ લિમિટ કેટલી હોય WHO અનુસાર? તો કે 45 mg પ્રતિ લીટર. ઓકે, તો એક લીટરમાં 45 mg હોય તો એ પાણી પીવા માટે યોગ્ય છે. રાજસ્થાનના અને કર્ણાટકના જેટલા સેમ્પલ લીધા એમાંથી 50% નમૂનાઓ છે એવા નીકળ્યા કે એમાં નાઇટ્રેટની માત્રા જે મર્યાદા છે એના કરતાં વધારે હતી, ટૂંકમાં 45 mg કરતાં વધારે નીકળી હતી. ક્લિયર? બાકી ફ્લોરાઇડની મહત્તમ માત્રા, બરાબર, એ યાદ રાખજો, પાણીની અંદર 1.5 mg પર લીટર છે રિપોર્ટ પ્રમાણે, અને આર્સેનિકની મેક્સિમમ લિમિટ 10 ppb છે. ક્લિયર? બસ એટલું યાદ રાખશું, ચાલશે. નર્મદા જયંતિ ક્યારે ઉજવણી? હાલમાં જ 4 ફેબ્રુઆરી હતો. 4 ફેબ્રુઆરીના રોજ નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ક્લિયર? થોડોક વોઇસ ખરાબ છે આજે, થોડુંક એડજસ્ટ કરી લેજો. ચાલો, તો 4 ફેબ્રુઆરીના રોજ નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવેલી હતી. અને દર વર્ષે છે 4 ફેબ્રુઆરી નથી આવતો, દર વર્ષે ક્યારે આવે? તો કે માગસર મહિનાની સુદ સાતમ આવે, સોરી માગસર નહીં, મહા મહિનાની. તો મહા મહિનાની સુદ સાતમ આવે ત્યારે નર્મદા જયંતિ ઉજવાય છે. આ વખતે 4 ફેબ્રુઆરી આવેલી હતી, તો 4થી 5 ફેબ્રુઆરી દરમિયાન નર્મદા જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાનું ઉદ્ગમ કયું એવો પરીક્ષામાં ઘણી વખત પ્રશ્ન આવેલો છે, બરાબર? ભૂગોળની દ્રષ્ટિએ પણ ઉપયોગી. ઓકે, તો નર્મદા છે એનું ઉદ્ગમ અમરકંટકની પહાડી છે, મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલી છે. અને બાકી ગુજરાતમાં ત્યાંથી મધ્યપ્રદેશમાં અમરકંટકની પહાડીમાંથી નીકળી ગુજરાતમાં આવે, ગુજરાતમાં જઈ છેલ્લે અરબ સાગરમાં ભળે છે. તો નર્મદા નદી છેલ્લે ક્યાં પડે છે? તો કે અરબ સાગરમાં નીકળે છે. ક્યાંથી? તો કે અમરકંટકની પહાડીમાંથી, મધ્યપ્રદેશમાંથી. ઓકે, ફોર્બ્સ દ્વારા જાહેર કરવામાં આવેલ સૌથી પહેલી 50 over 50 global list 2025ની યાદીમાં ભારતની કેટલી મહિલાઓને સ્થાન મળ્યું? ભારતની ત્રણ મહિલાઓને સ્થાન મળ્યું. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ફોર્બ્સ છે એમના દ્વારા સૌ પ્રથમ 50 over 50 global list જાહેર કરવામાં આવ્યું. એમાં ભારતની ત્રણ મહિલાઓ છે. ત્રણે ત્રણના નામ યાદ રાખજો: ઉર્મિલા આશેર, કિરણ મજમુદાર શો અને શીલા પટેલ. તો ઉર્મિલા આશેર છે એમની જે કંપની અથવા તો જે સંસ્થા ચલાવે છે એનું નામ છે નાસ્તા. ઓકે, કિરણ મજમુદાર શોની કંપનીનું નામ બાયોકોન અને શીલા પટેલની સ્લમ ડેવલપર. ક્લિયર? ત્રણે ત્રણના નામ યાદ રાખજો. Science fi science film festival આનું આયોજન કયા સ્થળે થયેલું? તો સાયન્સ ફાઈ સાયન્સ આ જે ફિલ્મ ફેસ્ટિવલ છે, ઓકે, તો એનું આયોજન ગોવામાં કરવામાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ science fi science film festival છે એનું આયોજન ગોવામાં કરવામાં આવેલું હતું. ક્લિયર? એક જ મિનિટ. હા, તો સાયન્સ ફાઈ સાયન્સ જે ફિલ્મ ફેસ્ટિવલ છે આયોજન તો ગોવામાં થયું, ત્યાં સુધી તો ક્લિયર થઈ ગયું. બાકી આની 10મી આવૃત્તિ હતી આ વર્ષે 2025ના રોજ. કેટલામી આવૃત્તિ હતી ક્વેશ્ચન પૂછી શકે, તો 10મી આવૃત્તિ હતી, બરાબર. થીમ આની હતી હરિત ક્રાંતિ, બરાબર. શું હતી? હરિત ક્રાંતિ. ઓકે, અને હરિત ક્રાંતિના જનક ભારતમાં પૂછે તો કોણ હતા? એમ એસ સ્વામીનાથન. એમને આની અંદર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. હરિત ક્રાંતિના જનક યાદ રાખીશું એમ એસ સ્વામીનાથન. એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળ્યો હતો 2024માં, બરાબર. અને ભારત રત્ન 2024માં જેમ આપવામાં આવ્યો હતો એમાંથી એક જ વ્યક્તિ એવા હતા કે જેમને મરણોપરાંત નહોતો આપેલો, બરાબર. એમનું નામ હતું એલ કે અડવાણી. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ક્લિયર? ટોટલ 2024માં પાંચ વ્યક્તિને મળ્યો હતો ભારત રત્ન પુરસ્કાર. મેક્સિમમ ત્રણ વ્યક્તિને અપાય, પણ એમાં મરણોપરાંતવાળા કાઉન્ટ ના થાય. તો ચારને તો મરણોપરાંત મળ્યો હતો, એક જ વ્યક્તિને ભારત રત્ન મળ્યો હતો કે જે જીવિત હતા. ક્લિયર? તો મેક્સિમમ કેટલા વ્યક્તિને મળે? તો ત્રણ, એ યાદ રાખજો. ચલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ મિચીબિકી 6 સેટેલાઇટનું લોન્ચિંગ કયા દેશે કર્યો છે? તો મિચીબિકી 6 સેટેલાઇટ છે આ જાપાને લોન્ચ કર્યો છે. આન્સર આવશે જાપાન. હાલમાં જ ડીપસીક એઆઈ કયા દેશે વિકસિત કર્યું છે, જેમણે એપલનું એપ સ્ટોર છે, બરાબર, એમાં ચેટ જીપીટીને પાછળ છોડી દીધું છે? તો ચેટ જીપીટીને પાછળ છોડી ડીપસીક એઆઈ છે એ એપલના પ્લેટફોર્મમાં આગળ નીકળી ગયું છે.
યુએનઆરડબ્લ્યુએ, જેનું ફૂલ ફોર્મ થાય છે United Nations Relief and Work Agency, any activity ઉપર કયા દેશે પ્રતિબંધ લગાવ્યો હાલમાં? તો હાલમાં જ ઇઝરાયેલે પ્રતિબંધ લગાવ્યો છે. યુએનઆરડબ્લ્યુએની સ્થાપના 1949માં થઈ હતી. T20 ઇન્ટરનેશનલમાં not આઉટમાં 318 રન બનાવવાનો વર્લ્ડ રેકોર્ડ કોણે બનાવેલો છે? તો એ તિલક વર્માએ બનાવેલું હતું. Not out રહીને 318 રન બનાવેલા હતા. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા 26 ડિસેમ્બરના રોજ ચાર્લ્સ બેબેજની જન્મજયંતિના અવસર ઉપર ડેટા એન્ટ્રી ઓપરેટર ડે ઉજવવામાં આવેલો? તો ડેટા એન્ટ્રી ઓપરેટર ડે કર્ણાટકે ઉજવેલો 26મી ડિસેમ્બરે. હાલમાં જ કયા દેશે કર્મચારીના કામ કરવાની કલાકો છે એમાં ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે? તો સ્પેન છે. સ્પેનમાં કર્મચારીના જે કામ કરવાના કલાકો છે એમાં ઘટાડો કરવાનો નિર્ણય સ્પેને કર્યો છે. હાલમાં જ કયો દેશ વિશ્વનો બીજો સૌથી મોટો મોબાઈલ ફોન નિર્માતા બની ગયો છે? તો ભારત વિશ્વનો બીજો મોબાઈલ ફોન નિર્માતા દેશ બની ગયો છે. એના પછીનો ક્વેશ્ચન, આઈસીસી દ્વારા આઈસીસી T20 ઇન્ટરનેશનલની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી, એમાં બેસ્ટ બેટ્સમેનમાં પ્રથમ ક્રમ કોણે મેળવ્યો છે? તો ટ્રેવિસ હેડે મેળવ્યો છે, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. સિમોના હેલેપ ટેનિસમાંથી નિવૃત્તિ જાહેર કરી, કયા દેશના ખેલાડી હતા? એ રોમાનિયાના ખેલાડી હતા. ભારતની સૌથી પહેલી એઆઈ યુનિવર્સિટીની સ્થાપના કયા સ્થળે કરવામાં આવેલી? તો આ મહારાષ્ટ્રમાં કરવામાં આવેલી. કયો દેશ છે કે જેણે હાલમાં જ પોતાના પર્વતારોહણના નિયમો છે એમાં સંશોધન કરી લીધા છે? તો નેપાળે પર્વતારોહણના જે નિયમો છે એમાં સંશોધન કરી લીધા છે. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ ભારતના કયા આઈઆઈટી છે એમના દ્વારા ભારતનો સૌથી પહેલો કેન્સર જીનોમ એટલાસ છે એ લોન્ચ કરવામાં આવેલો? તો આઈઆઈટી મદ્રાસ છે એમણે આ લોન્ચ કરેલો હતો. તો આ સાથે જ આપણે 8મી ફેબ્રુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને મળીશું 9મી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.